તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છે પાર્ટી? મજામાં ને મજામાં જશો. અત્યારે સવાર સવારમાં આપણે આવી ગયા છીએ ગોડાઉને. આ પડી આપણી રિક્ષા ને બધા બેઠા છે અહીંયા કણે. તો હમણાં કંઈક ફેરો બેરો નીકળે તો જાશું. ફૂલ થાકી ગયા હતા, દ્વારકા જઈને આવ્યા, બરોબર. હજી નીંદર, હજી નીંદર આવે ફૂલે ફૂલ. હજી આંખો ન ખુલતી ને અત્યારે વાગ્યા હે 10, કેટલા વાગ્યા હે? 10:30 જેવું થઈ ગયું હે. 10:50 થઈ, 11 વાગવા આવ્યા. હજી આંખો ન ખુલતી, હજી નીંદર આવે છે. અને વરસાદી માહોલ થઈ ગયો, જોઈ લ્યો ઉપર આમ તમે વાદળ બાદળ જુઓ, ફૂલ વરસાદી માહોલ હે, બરોબર. અને છાંટા ધીમે ધીમે ચાલુ હે, બરોબર. તો નીંદર આવે છે, હજી એમ થાય ઘરે જઈને સૂઈ જવું. <laughs> અને આજ સોમવાર હે, બરોબર. ખોડોની બધા હતા એ બધા ગયા, હવે કામે ચડી ગયા છે કારખાને. અને આપણે કામે ચડી ગયા. એ અમદાવાદ કામ કરે છે, એ ત્યાંથી અહીંયા આવ્યા હતા. આપણે બાધા હતી, બાધા પૂરી કરવા ગયા હતા. અને હારે હારે સંજયભાઈનો બર્થડે હતો, બર્થડે મનાઈ નાખ્યો, બરોબર. ત્યાં જઈને કેક કાપી, બોલો. સુદર્શન સેતુએ કેક તો કાપવી પડે ને મારા વાલા, એમ નામ થોડું હાલે. બાકી આપણે જો હુડ બુડ કાળું થઈ ગયું હતું, થોડુંક સાફ કર્યું હે, એટલે મજા આવી જાય. થોડુંક સારું તો લાગવું જોઈએ ને. હમણાં હવે રિક્ષા ધોઈ નાખીએ સાંજે ઘરે જઈને, રિક્ષા બિક્ષા ધોઈને એટલે આમ સારી તો લાગે થોડીક. ઓલી પાઠા જેવી લાગે, એમ થાય કોકને એમ થાય કે આરે કેવી ફેટાવી છે. તો ત્યારે ફેટાવી તો પડે જ તે, નકર પાછા હપ્તા બાઉન્સ થઈ જાય. એટલે બધું આપણે જોવું પડે, બરોબર. અને આ કૂક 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 એવું કંઈક ગાજે છે આમ ક્યાંક. હવે કયું જાનવર હોય, જાનવર એટલે હશે કંઈક એવું, આપણને ન ખબર, આપણે જોયું નથી, અવાજ આવે છે. અને આપણી એક નાની રિક્ષા જો હા મેં પડી છે, દેખાય છે યાર તે. અને આપણે અહીંયા બેઠા છીએ. ફેરો બેરો નીકળશે તો જઈશું, 12 વાગી જાય છે હમણાં, ખબર નહીં પડે. અને ઓલા બધા વાતું કરે છે હાથી જેવી. હાલો તારે મળ્યા હમણાં ફેરો નીકળે તારે. તો અત્યારે આપણે એક ફેરો આવ્યો હે, તો નીકળી ગયો હું. છાંટા ચાલુ છે ધીમા ધીમા, જોઈ લ્યો કાચમાં પડે છે. તો હાલ્યા જઈએ, ફેરો કરતા આવીએ. ત્યાંથી એક એક બોક્સ લાવવાનું હે કાંઈક. આ રિક્ષા એક બંધ થઈ જાય ને એ એક મજા નથી આવતી. આમાં ટેપેટ બેપેટ બધું સેટિંગ કરાવવું જોઈશે. હાલો ત્યારે અત્યારે તો હું હાલો જાઉં.
તો મિત્રો, અત્યારે આપણે કેનાલે પહોંચી ગયા છીએ અને ખાડા ખડિયા ખાવાના, જોઈ લો. અને ઝરમર ઝરમર ચાલુ છે અને કેનલ ભરી ગઈ છે, જોઈ લો, કેનલ ભરાઈ ગઈ છે કારણ કે પાણી ચાલુ છે, સમજ્યા? અને બિલ અને જો બનાવી ઓફિસ, ઓફિસ એને બનાવી ને એવી. અને આપણે અહીંયા ખાડા ખડિયા ખાવાના છે, એટલે ખાડા ખડિયા ખાતા ખાતા આપણે પહોંચી જઈશું કારખાને. અહીંયા તેથી 10 કિલોમીટર થાય છે. હા હા હા, રોદે રોદા ગારો ને વરસાદ, ગારો એવો થયો આમ જો રસ્તામાં. અને આ રફ રસ્તો કહેવાય, સમજ્યા? શોર્ટકટ પડે ને, શોર્ટકટ એટલે જ આવવું પડે. અને આપણું ઢાંકણું નીકળી જાય આ વાયલું, જોઈએ સીટું કાઢી નાખી હે, સીટું પડી ઘરે. હવે સીટું નાખવાના આપણા પાસે પાના નથી. હવે સાંજે ઘરે જઈને મારા પાના થેલી એક ડોહો લઈ ગયો એની માને. હવે એ ડોહો જડતો નથી, બોલો. હાલો તારે હવે બધી બાજુ જધણા હે. આપણે કારખાને જવાનું હોય તો કારખાને આયલા જાય. એક તો આ ખાડા ખડિયામાં અવાજ એવો આવે, આ બાયણું નીકળી જાય એટલે ધીમે ધીમે આયલા જાય. રેડી, હાલો પહોંચી કારખાને. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે કારખાનેથી નીકળી ગયા એક પીસ લઈને, પાછળ ભર્યું છે. હવે આને ખાલી કરવા જવાનું ગોડાઉન હે. વરસાદી માહોલ છે અને હું કારખાને આગળ હું રિક્ષા મૂકીને તો ઓલા પેલેટના જેક લઈને આયા હો, અને એમાંથી કાંઈ ધૂળ ઉડાડી, આખી રિક્ષા ધૂળ ધૂળ. કેમ 3 મહિનાથી એમનામ પડી હોય એવી રિક્ષા કરી નાખી કાકા, એટલી ધૂળ. મેં પછી એર બેર મારી, પછી સાફ થઈ જો, નકર કેટલી આમાં ધૂળ ભરી હતી ખબર હે, ગજબ. મેં કીધું ઓહો, આવી જ મેં કીધું કોઈ દી નથી થઈ એવી થઈ ગઈ. હા, હાલો અવડે અવડે હાલે જાય ગોડાઉને. અને એક બે દિવસથી લેટ થઈ જાય એ વિડીયોમાં. કાલથી પાછું, કાલથી ને રેગ્યુલર આવી જાય, કારણ કે આપણે એક દિવસ ભૂઈ ગયા, એડિટ કરવાનું રહી ગયું ને એમાં બધું ગોટે ચડી ગયું, એટલે લેટ આવે થોડોક વિડીયો. તો કોઈ વાંધો નહીં, હાયલા રાખે, પાછું આવી જાય સેટિંગ હરખું. એક દીમાં ડબલ બ્લોગ કરવા જોઈએ એટલે મસ્ત મેળે આવી જાય, કારણ કે કાલે આપણે કાંઈ વધારે શૂટિંગ નહીં કર્યું એટલે એમાં ગોટે ચડી ગયું, સમજ્યા? બાકી તો રેગ્યુલર આવી જ જાય, એમાં બીજો કાંઈ હોય નહીં. બાકી આ બધું જોઈ લ્યો, વાડા કરેલા હે સેનેટરીના. આ બાજુ જોઈ લ્યો, ઓફિસ કેવડી મોટી છે. આ બધું ડિસ્પ્લે, સમજ્યા?
ડિસ્પ્લે બનાવ્યું મોટા મોટું મોરબી. હા, અને આપણે ડિસ્પ્લે તૂટી જાય એ કરતા હાલો આપણે પહોંચી જાય ગોડાઉને. તો ચાલો મિત્રો, પાછું જવાનું હોય આપણે હતાની રોડે. તો નીકળી ગયો હું આ રોડ ઉપર, જોઈ લ્યો. ફરવા જવાનું પાછું, મન કે પાછો જા, હાલો જા. હવે અહીંયા કણે પહોંચું તા તો બધા જમવા વયા જાય, એટલે કલાક પછી આવે. ભૂખ તો આપણને લાગી, પણ સાલું આવો ને આવો ટાઈમ હોય છે. આપણે જવાનું હોય આઘું અને અહીંયાથી જાવી ઘરે જમવા તો પાછા લોચા થાય, એટલે ખાવાનો ટાઈમ નથી મળતો, બરોબર. અને ટિફિન લઈને આવવા એકલા એકલા ખાવાની મજા નથી આવતી, સમજ્યા? એટલે હવે હાલો જાવું કારખાને. તો અહીંયા કણે લોડિંગ કરીને પાછું ઈ ગોડાઉને જ લઈ જવાનું. તો હાલો લોડિંગ કરતા આવીએ અને પછી હાલ્યા જઈએ. પછી ખાલી કરીને પછી જવું હે ખાવા. ફેરા હોય તોય ભલે અને ન હોય તોય ભલે. બાકી આપણે અત્યારે જો આ આગળ પહોંચ્યા રસ્તામાં, હવે ક્યારે પહોંચવી અહીંયા કણે, હજી તો અડધી કલાકનો રસ્તો હોય. મને તો ઓલા બમ્પ ને ખાડા ખડી આવે ને એ જ મને મજા ના આવતી, સમજ્યા? ઓલા ગામ સામે રહ્યું ને અમે ગામ, એમાં બમ્પ એટલા પચાસ તો બમ્પ હે કાકા. હાલો તારે ભરતા આવી, બીજું શું હોય, ભલે બમ્પ હોય. આજે આમ ખાડા ખડિયામાં થઈને જવું હે, બમ્પ લેવા જવું જ નહીં. હા, આમાં હું દોરિયા ગાયડા એટલે એકા વણા ખાવા હોય, એમાં જો 80 80 આવતી હોય કોઈ ગાડી તો આપણને ઉડાડે. આ બાજુ જો પાણી ભર્યા વરસાદના. હાલો તાર મિત્રો, હવે જાઓ દે કારખાને. તો અત્યારે પાછા આપણે કારખાને પહોંચી ગયા છીએ. જોઈ લ્યો આ કારખાનું છે અને અહીંયા ઘણા બધા જમવા ગયા, સમજ્યા? જમીન આવ્યા પછી આપણે do બીઓ કાઢીને 2 વાગે આવે, આપણે 1 વાગે આવ્યા, એ 2 વાગે આવશે જમીન. તો એ આવે પછી do બીઓ કાઢીને માલ બાલ કઢાવી ભરી દઈએ, પછી જવા દઈએ અહીંયાથી આપણે ગોડાઉને ખાલી કરવા માટે. તો અત્યારે અહીં બેઠો હું, ગરમી થાય ફૂલ. વરસાદ કાલ પડ્યો ને એમાં આ બધી બાફ નકરી નીકળે છે અંદરથી બહાર, નકરી ગરમી જ આવે. હાલો હમણાં લોડિંગ કરીને પણ મળ્યા. તો અત્યારે આપણે આવી જઈએ છીએ ગોડાઉન અને આપણી રિક્ષા બહાર ખાલી થાય છે, તો ખાલી કરીને પછી આપણે અહીંયાથી નીકળી જવું છે હવે ઘરે. થાય કો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને રાત પડી છે અને વરસાદ ચાલુ છે. જો આપણે અહીંયા કારખાને રહેવી છીએ. અમુક જગ્યાએ ખોટું હોય તો એવી જગ્યાએ આપણે થોડુંક ઇગ્નોર કરવું, પણ અત્યારે આપણે અહીંયા કણે રહી છીએ, વરસાદ ચાલુ છે અને વિડીયોનો આપણે આજે અત્યારે અહીં એન્ડ કરશું. રખડાને મોજ કરીને ફેરા કર્યા, પછી ઘરે આવતા રહ્યા. તો મળશું ફરી પાછા એક નવા વિડીયોમાં. તો જય માતાજી.